સમગ્ર વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે નાગરવાડા સ્થિત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ ખાતે ચેરમેન ધર્મેશ પટેલ પ્રમુખ ગિરીશ પટેલ સુનીલ પટેલ તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગના આચાર્ય મલ્લિકા વોરા સહિત વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી જેમાં શાળાના ટ્રસ્ટીગણ દ્વારા પત્રકાર અને સામાજિક કાર્યકર હિરેન મોદીને વિઘ્નહર્તાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ સ્થાપનાની અંતર્ગત તૈયાર કરાયેલ ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા એક પેડ માકે નામની થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી દુંદાળા દેવ ગણેશજીના ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવી તેની આસપાસનું વાતાવરણ પણ ગ્રામ્ય તેમજ પર્વતોની હારમાળા તૈયાર કરાવી હતી જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર હતું તો બીજી તરફ શ્રીજીની પ્રતિમાની પાછળ જ ભગવાન શિવ અને પાર્વતીને બિરાજમાન કરાયા હતા તેવા અલૌકિક દ્રષ્ટ સાથે વિદ્યાર્થીઓની મહેનત રંગ લાવી હતી આ સાથે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી અમે તિરુપતિ કેમ્પસમાં છેલ્લા દસ વર્ષથી ગણપતિની સ્થાપના કરી રહ્યા છીએ અને વિઘ્નહર્તા બધાને વિઘ્નહરે એ જ મારી શુભેચ્છા છે બધાને આ આ વખતની જે અમારી થીમ છે એ એક પેડ માતા પિતા કે નામ જે આપણા શ્રી મોદીજીએ આપણે કીધું છે એક પેડ મા કે નામ બસ એની થીમ પર જ અમે આ કાર્ય કરી રહ્યા છીએ ટોટલી અમે ઇકો ફ્રેન્ડલી કરેલું છે અને એની અંદર અમે ગામડાની થીમ બધી એની અંદર કરેલી છે બાળકોએ ત્યાં પ્લાન્ટેશન પણ કર્યું છે અને પ્લાન્ટેશન કરી અને બાળકો ઇવન અમારા ગેસ્ટ જે આવે છે એમને પણ અમે મોમેન્ટોની જગ્યાએ આ વખતે તુલસીનો છોડ રૂપી એમને એ પેડ લઈ અને ઘરે જઈને એને વાવે બસ એ અમારો ઉદ્દેશ્ય છે અને રેગ્યુલરલી જે બીજા બધામાં એવું છે કે બીજી બધી મોટી મોટી મૂર્તિઓને એ મૂકતા હોય છે તો એમાં હું એવો સંદેશ આના થ્રુ આપી શકું કે આપણે ઇકો ફ્રેન્ડલી ઉપર જ જઈએ અને ઇકો ફ્રેન્ડલી જે વાતાવરણને અત્યારે હાર્મફુલ થાય છે એ ના થાય એના એટલે ઇકો ફ્રેન્ડલી અને વિસર્જન પણ અમે પાંચ દિવસ મૂર્તિની સ્થાપના કરીએ છીએ અને ઇકો ફ્રેન્ડલી વિસર્જન પણ કરતા હોઈએ છીએ વિદ્યાર્થીઓ આની અંદર અવનવી અમે એ લોકોની એક્ટિવિટી રાખતા હોઈએ છીએ ગઈકાલે અમે આના થ્રુ એક એક્ટિવિટી ગણેશા મેકિંગ રાખી હતી એ પણ ઇકો ફ્રેન્ડલી જ બાળકોએ બનાવ્યા હતા અમારા નર્સિંગના સ્ટુડન્ટ્સે અને અત્યારે પણ બાળકો તમે જોઈ રહ્યા છો કે બાળકો ગરબાની રમઝટમાં અત્યારે જોઈ રહ્યા છે ભૂમિકા ભટ્ટ પ્રિન્સિપલ ઓફ શારદામાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ